અમદાવાદ શહેરના તળાવોને દૂષિત કરનારા એકમો હવે દંડાશે. ગુરુવારે મળેલી મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં તળાવમાં કરવામાં આવતા જોડાણ અંગે તપાસ કરવા પણ સૂચના આપવામાં આવી છે. તળાવમાં દૂષિત પાણી છોડનાર ઔદ્યોગિક એકમ, રહેણાંક એકમ કે પછી કન્સ્ટ્રક્શન સાઇટનું નળ, પાણી અને ડ્રેનેજ કનેક્શન કાપી નાખવા આદેશ આપવામાં આવ્યા. એટલું જ નહીં, આવા એકમોને દંડ પણ ફટકારવામાં આવશે. આગામી નેવ દિવસ સુધી તળાવમાં તળાવમાં કરવામાં આવેલા ગેરકાયદે કનેક્શનને શોધવા માટે પણ સૂચના આપવામાં આવી છે.
જે રીતે મહાનગરપાલિકાની અંદર તળાવો આવેલા છે અને આ તળાવોમાં ઘણા લોકો દ્વારા રેસિડેન્સ, કોમર્શિયલ દ્વારા ગટરના જોડાણ કરી દેવામાં આવે છે, તો આગામી ત્રણ મહિનાની અંદર આ તળાવ તમામ તળાવોની અંદરથી આ પાણી દૂર થાય, ગટરના કનેક્શનો જેને પણ જોડેલા હશે એને કાપવામાં આવશે. તદુપરાંત આવા લોકો માટે કોમર્શિયલના એકમોના અને રેસિડેન્સ એકમના પાણીના કનેક્શનો હશે તો એને પણ કાપવામાં આવશે. કોર્પોરેશન, મહાનગરપાલિકા ગટરના જો પાણી તળાવની અંદર આવે તો બિલકુલ ચલાવી લેવા માગતી નથી અને ત્યાર પછી એના આકરા સ્ટેપ મહાનગરપાલિકા દ્વારા લેવામાં આવશે.